આમ જો મમ્મી, સાંભળ, આ આપણે 15મી વખત આવ્યા છીએ છોકરી જોવા. હવે તું અહીંયા હે હું છે શું ન કરતી, નતર આ ના પાડ દે. થોડુંક ઇંગ્લિશ બોલજે એટલે વટ પડે અને હા પાડ દે હો.
હા.
અરે આવો આવો, બેસો બેસો.
નમસ્તે, good night.
Mummy, good morning કે છે.
તમારો છોકરો શું ભણેલો છે?
આ મારા દીકરાએ એ બી કરેલું છે.
એટલે મમ્મી એમ કે છે કે બીએ કરેલું છે, બીએ.
સારું, તમારા દીકરાને કોઈ વ્યસન તો નથી ને?
ના ના, કોઈ વ્યસન નથી.
તમે ટી લેશો કે કોલ્ડ ડ્રિંક્સ લેશો?
કોલ્ડી કોલ્ડી.
એટલે મમ્મી એમ કે છે કે કોલ્ડ ડ્રિંક્સ, કોલ્ડ ડ્રિંક્સ.
તમારા સનને કેટલો પગાર છે?
આ સન એટલે હું?
અરે સન એટલે હું તમારો દીકરો કે તમારા છોકરાને કેટલો પગાર હતો એમ પૂછે છે.
પેલા છે ને એને 20,000 જ હતો. હજી 6 મહિના પહેલા જ એના શેઠે એને પ્રેગ્નેન્ટ કરી દીધો એટલે 50,000 થઈ ગયા.
મમ્મી, પરમેનન્ટ કે છે કે નોકરીમાં પરમેનન્ટ કરી દીધો એમ.
સારું, જય શ્રી કૃષ્ણ, પછી અમે કેવડાવશું.